દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં રાજ્યમંત્રી બચુ ખાબડની હાજરીમાં પ્રાથમિક શાળાઓના ઓરડાઓ અને રિસર્ફેસિંગ રસ્તાઓના મોટા પાયે વિકાસ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. ઐતિહાસિક પગલું સ્થાનિક વિકાસને વધુ વેગ આપશે. શાળાઓના ઓરડાઓ અને રસ્તાઓના કામ શરૂ થવાના આજના કાર્યક્રમમાં કુલ 17 પ્રાથમિક શાળાઓના નવા ઓરડાઓ અને 23 રિસર્ફેસિંગ રસ્તાઓ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યત્વે જંબુસર, આંકલી, ડભવા અને દેવગઢ બારિયા શિક્ષણ ભવન સહિતના પ્રોજેક્ટને અંતર્ગત શૈક્ષણિક સુવિધાઓ સુધારવામાં આવશે. સાથે જ ઝાબિયા અને ઓદાવડા જેવા ગામોમાં રસ્તાઓના રિસર્ફેસિંગ કામ શરૂ કરવામાં આવ્યા છે. તો આપને જણાવી દઈએ કે મંત્રી બચુ ખાબડનું ભાષણ અને સ્થળ પર હાજર ગ્રામજનો સાથે જ રાજ્યના મંત્રી બચુ ખાબડે જણાવ્યું કે શિક્ષણ એ જીવનનું પ્રથમ પગથિયું છે. આ પ્રોજેક્ટ દ્વારા ગામડાના બાળકો માટે શિક્ષણ વધુ સરળ અને ઉપલબ્ધ બનશે. સાથે જ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી આગળ વધવા માટે બાળકોને ઉત્તમ મંજિલ મળશે. આ પ્રસંગે મામલતદાર સમીર પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા અને અન્ય વહીવટીતંત્ર સાથે ગામના અનેક સરપંચો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો દેવગઢ બારિયા તાલુકામાં યોજાયેલા વિકાસ કાર્યક્રમ લોકમાંથી ઉમંગ અને આશા જગાવી રહ્યો છે. શિક્ષણ અને પાયાની સુવિધાઓમાં સુધારાના આ પગથિયાથી સમગ્ર તાલુકાને નવો વિકાસ માર્ગ મળશે.